હેલો મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું કેળાની વેફર. બજાર કરતાં પણ સરસ એવી ક્રિસ્પી કેળાની વેફર મસાલેદાર કેવી રીતે બનાવવી તે આપણે આજે જોઈશું. તો મેં આ રીતે કાચા કેળા લઈ લીધા છે. કાચા કેળા સાવ કાચા જ હોવા જોઈએ એટલે સરસ ક્રિસ્પી બનશે. કેળાની છાલ ઉતારીએ એટલી વારમાં સાઈડમાં હું એક તવામાં તેલ ગરમ થવા માટે પહેલાં રાખી દઉં છું. તેલ ગરમ થાય ત્યાં સુધી કેળાની બે સાઈડનો ભાગ આ રીતે હટાવી લેવાનો છે અને છાલ આ રીતે ઉતારી લેવાની છે. છરીની મદદથી છાલ ઉતારવાની રહેશે, કારણ કે પીલરથી નહીં ઉતરે, કેળા કાચા છે એટલે. તો આ રીતે હું કેળાની છાલ ઉતારી લઉં છું. એક પછી એક કેળાની જ ઉતારવાની છે, કારણ કે નહીંતર કેળા સેજ કાળા થવા માંડે. અને સીધી જ આ રીતે સ્લાઇસ કરી અને સીધી જ તવામાં પડે એ રીતે કરવાનું છે. સરસ તેલ ગરમ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે હું ડાયરેક્ટ જ તેલમાં પડે એ રીતે વેફર પાડું છું. તો આ રીતે ધીમું અને મીડિયમ આ રીતે ગેસ કરતા રહેવાનો છે. મીડિયમ લો તમને જે રીતે ફાવે એ રીતે, બળી પણ ના જાય અને કાચી પણ ના રહે એ રીતે મીડિયમ લો કરતું રહેવાનું છે ગેસ. ફૂલ ગેસને ફૂલ ગેસ રાખવાનો નથી, તો ક્રિસ્પી નહીં બને અને વધારે બ્રાઉન થઈ જશે. એટલે મીડિયમ ટુ લો ગેસ ઉપર જ કરવાની રહેશે. આ રીતે થોડી ક્રિસ્પી દેખાય એટલે તમને અંદાજ આવી જશે. તો જોઈ શકો છો આ રીતના થઈ જાય એટલે મેં લઈ લીધી છે. એટલી વારમાં બીજું કેળું, એનો પણ હું આગળથી અને પાછળથી આ રીતે ભાગ હટાવી અને છાલ ઉતારી અને ફરીથી પાછું છાલ ઉતારી અને સીધું જ લાઈવ તાવડામાં જ તેલ ગરમ હોય એમાં જ આપણે કરવાનું છે. તો આ રીતે મેં બધા કેળાની છાલ એક પછી એક ઉતારતી ગઈ છું અને એક પછી એક કેળાની વેફર આ રીતે પાડતી ગઈ છું. તો જોઈ શકો છો કે મસ્ત ફ્રાય થાય છે. એની ઉપર થોડો સંચર પાવડર, થોડું લાલ મરચું પાવડર અને થોડી તીખાની ભૂકી, જે સાવ એકદમ બજર જેવી ઝીણી જ કરી નાખવાની છે. તીખું અને મીઠું આ બધું તમને જે રીતે સ્વાદમાં ઘરે ફાવતું હોય એ રીતે તમે ઓછું વધારે કરી શકો છો. અને એક બાજુ આ રીતે વેફર પણ ફ્રાય થતી જાય છે. લાઈવ વેફર ખાવાની ખૂબ જ મજા આવે છે. બાળકોને આપતા જાશો અને બનાવતા જાશો તો ગમે તેટલી બનાવશો તો પણ ઓછી પડશે. આ રીતે તો જુઓ છો તો સેજ કલર ગોલ્ડન બ્રાઉન ઉપર આવી ગયો છે અને બધી વેફર હું તાવડામાંથી બહાર કાઢી લઉં છું અને ફરી પાછી હું એ ડીશમાં રાખી અને સંચળ, મરી પાવડર અને લાલ મરચું પાવડર આ ત્રણેય વસ્તુ તમારા સ્વાદ પ્રમાણે ફરીથી એડ કરતું જવાનું છે. એક એક વખત એક એક વખતમાં કરતું જવાનું છે, જેથી કરી અને ગરમ હોય એટલે તરત જ તેમાં ચોંટી જાય. જો છેલ્લે તમે એડ કરશો મસાલા તો મસાલો તળિયે જતો રહેશે અને જો તરત જ એક એક તાવડામાંથી કાઢી અને લઈ લેશો તો સરસ એમાં ચોંટી જશે. તમે જોઈ શકો છો, ફરીથી પાછું એક વખત મેં કર્યું છે અને સેજ કલર આ રીતે થઈ જાય અને ક્રિસ્પી દેખાવા માંડે એટલે અંદાજ આવી જ જશે. તો આ રીતે તાવડામાંથી હું બધું કાઢી અને ફરી એક ડીશમાં લઈ લઈશ અને એક ડીશમાં કાઢી અને પાછો એમાં લાલ મરચું પાવડર અને એ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન કરી અને તમને ફાવતું હોય એ રીતે પાછું કરી લેવાનું છે. મસ્ત મજાની કેળાની વેફર આ રીતે થાય છે. જો કેળું તમે સેજ ત્રાંસું રાખશો તો બજાર જેવી સેજ લાંબી સ્લાઈસ પણ સરસ લાગે છે, એ રીતે પણ કરી શકાય છે. તો પણ મેં અત્યારે આ રીતે ગોળ જ કરી છે. ઘણીવાર હું સેજ લાંબી પણ કરું છું, પણ અત્યારે મેં ગોળ કરી છે. ફરીથી ઉપર થોડું લાલ મરચું પાવડર લઈ લીધું છે. થોડી ચટપટી હોય તો વધારે મજા આવે એટલે મેં લાલ મરચું પાવડર થોડું એડ કરી દીધું છે. તો જોઈ શકો છો મિત્રો, કેવો લાગ્યો તમને મારો વિડીયો અને મારી રેસીપી. જો તમને મારી ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.